વિશ્વામિત્રી નદીમાં કેમિકલ વાળું પાણી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે, વિવાદ ઊભો થયો છે. Vadodara શહેરના કલાલી વિસ્તારમાં આવેલ કોટેશ્વર ગામની પાછળ વહેતી વિશ્વામિત્રી નદી અને તેમાં કેમિકલ વાળું લાલ રંગનું પાણી જોવા મળ્યું છે, જેના કારણે આ વિવાદ સર્જાયો છે. લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જીઆઈડીસીમાંથી વારંવાર કંપનીનું ગંદુ કેમિકલ વાળું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે અને ત્યારે લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. ફરી એક વખત મોટી માત્રામાં લાલ રંગનું પાણી વિશ્વામિત્રી નદીમાં જોવા મળ્યું છે, જેના કારણે કંપની સામે કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે, કારણ કે વિશ્વામિત્રી નદીમાં કાચબા અને મગર જેવા જળચર પ્રાણીઓ પણ રહેતા હોય છે અને આ કેમિકલ યુક્ત લાલ રંગના પાણીના કારણે તેમને પણ નુકસાન થઈ શકે, તેમના પણ મોત નીપજી શકે. તે લઈને સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે આવી કંપનીઓ કે જે નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડતા હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવે.
એ કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું છે, શું કામગીરી હાથ ધરવામાં?
આ ચેકિંગ ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ કેવું પ્રકારનું ચેકિંગ ચાલુ છે?
આ બધા મેનહોલમાં ચેક કરીએ છીએ, કઈ કંપનીનું જોડાણ આવે છે એ ચેક કરીએ છીએ.
કોણ કોણ સાથે રાખવામાં આવ્યું છે?
આપણે Gujarat પોલ્યુશન બોર્ડ, પછી આપણી કોર્પોરેશનની લેબ અને ડ્રેનેજના અને વરસાદી ગટરના.
કોઈ જગ્યાથી મળ્યું છે ખરું આપણને?
હજુ ચાલુ જ છે ચેકિંગ.
શું નામ તમારું?
અશ્વિનભાઈ વસાવા.
શું કહેશો, આજે આ કયું ગામ છે અને અહીંયા આગળ કેવું પાણી વહી રહ્યું છે?
આ કોટનાથ મહાદેવ છે અને Vadodara માં જે નવનાથ છે એમાંથી એક છેલ્લું નવમું નાથ કે કોટનાથ મહાદેવ, બરાબર, એ વડસરની બાજુમાં આવેલું છે. આ જોઈ શકો કે સવારે સાત વાગ્યાથી જે વડસરથી કોટેશ્વરનો વચ્ચે નાડું આવે છે ત્યાંથી જીઆઈડીસી મકરપુરા ઇન્ડસ્ટ્રીમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું સાત વાગ્યાથી, જે દેખ આપણા નજરો સમક્ષ જોયું છે. અને નવ વાગ્યાની આસપાસ કે વિશ્વામિત્રી નદીમાં એ બી પસાર થઈ ગયું, બરાબર છે. અને જોઈ શકો કે અંદર વિશ્વામિત્રી નદીમાં મગર જીવજંતુ રહેતા હોય છે, માછલી, કાચબા છે, બરાબર. અને આજુબાજુ જે મનુષ્ય રહેતા હોય છે, બરાબર, મનુષ્ય છે, પશુઓ છે, જે પર્યાવરણને નુકસાન થાય કે આ જોઈ શકો કે નુકસાન કે એટલે જોઈએ કે અંદર જે જળતર જળતર પ્રાણી છે, મગરો છે, એ આજે એક જ દેખાઈ નહીં રહ્યા. બાકી દરરોજના બહાર દેખાતા જ હોય છે, આજે એક પણ નથી દેખાઈ રહ્યા.
કેવું પાણી દેખાય રહ્યું તમને?
લાલ કલરનું પાણી છે.
અગાઉ પણ પહેલાં આવી રીતે છોડવામાં આવેલું છે?
હા, હવે વરસાદ પડતો હોય છે એના સમ રાતું જે સાંજના સમયે છોડી દેવામાં આવતું હોય છે. આ લાલ કલરનું છે, અમુક વાર કેસરી કલરનું પણ જોવા મળતું હોય છે.
એના માટે કોઈને કીધું છે તમે?
આની માટે જે જવાબદાર અધિકારીઓ છે એ લોકો માટે એમને કમ્પ્લેન કરેલી છે.
શું નામ તમારું?
ઓમ ચૌહાણ.